આગળ વાત કરીએ ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલા પાલઘરમાં મનસે કાર્યકરોનો આતંક સામે આવ્યો છે ગુજરાતી ભાષામાં લખેલી હોટલના બોર્ડમાં તોડફોડ કરી મુંબઈ અમદાવાદ હાઈવે પર સ્થિત કાઠિયાવાડી હોટલો પર તોડફોડ કરાઈ ગુજરાતી નામની ઘણી પ્લેટો હટાવી દેવામાં આવી મનસે નેતા અવિનાશ જાધવના આદેશથી કાર્યકરોએ આતંક મચાવ્યો હતો સરહદી વિસ્તારમાં વર્સોવા બ્રિજ પાસેની આ ઘટના જ્યાં મુંબઈ અને ગુજરાત લેન પર સ્થિત કાઠિયાવાડી ઢાબાઓ પર મનસે કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો તો તરફ જૂનાગઢમાં શહેરની વચ્ચેથી પસાર થતી રેલવે લાઇનની ફાટક ટેકનિકલ ખામીના કારણે બંધ ન થઈ અને વાહન વ્યવહારને થંભાવીને ટ્રેન પસાર કરાવાઈ વહેલી સવારે ભૂતનાથ ફાટક ટેકનિકલ ખામી સર્જાતા બંધ નહોતી થઈ અને તે જ સમયે વાહન વ્યવહાર પણ ચાલુ હતો જે બાદ વેરાવળ મીટર ગેજ ટ્રેન થોડી ધીમી પડી અને પછી પસાર કરવામાં આવી ટ્રેન પસાર થયા બાદ ફાટકનું રિપેરિંગ કરાયું આ બનાવથી થોડા સમય માટે વાહન ચાલકો તેમજ રાહદારીઓના પણ શ્વાસ અદર્યા ¡Regarda!

આઠથી વધુ ગામોમાં અંદાજે બે હજાર થી વધુ ખેડૂતોની હજારો એકર જમીનમાં મહા મહેનતે ઉગાડેલ પાક એક જ રાતમાં ગુટખરો નષ્ટ કરી નાખે છે અને આ મામલે ખેડૂતોની ફોરેસ્ટ વિભાગમાં અનેક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા ખેડૂતો આકરા પાણીએ છે ખતર ખાઈ જાય છે રાત ને દિવસ જાગીએ છીએ ખાવા ધ્યાન રહેવા નથી દેતા જે આ વન્ય પ્રાણી છે એને અમારી સીમ જમીનમાંથી ખસેડવામાં આવે અને એને સુરક્ષિત રીતે સ્થળાંતર કરી અને કચ્છના નાના રણ એટલે જે એના માટે અભ્યારણ તરીકે આરક્ષિત કરેલો વિસ્તાર છે ત્યાં લઈ જવામાં આવે કારણ કે આનાથી જે નુકસાન થઈ રહ્યું છે એ ખૂબ મોટા પ્રમાણમાં જઈ રહ્યું છે આઠ નવ ગામના ખેડૂતો પાયમાલ થવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને રાતોરાતમાં ખેડૂતોના પાકને રાતોરાતમાં સાફ કરી નાખે છે એક જ દિવસમાં તો સુરતમાં ડ્રેનેજની કામગીરી દરમિયાન ખાડીનો એક બાજુનો ભાગ બેસી જતા રાત્રે એપાર્ટમેન્ટ ખાલી કરવાની ફરજ પડી પુણા ખાતે ખાડી બ્રિજ નજીક ડ્રેનેજની કામગીરી બાદ ખાડીનો એક બાજુનો ભાગ બેસી જતા તંત્ર દોરતું થઈ ગયું સ્માર્ટ એપાર્ટમેન્ટ બેસી જવાની ભીતિના પગલે મનપાએ તાત્કાલિક કાર્યવાહી કરી અને એપાર્ટમેન્ટના દસ ફ્લેટમાં રહેતા ચાલીસ લોકોનું સ્થળાંતર કર્યું તો કેટલાક લોકોને કોમ્યુનિટી હોલમાં વ્યવસ્થા કરી આપવામાં આવી જ્યારે અન્ય લોકો પોતાના સગા સંબંધીઓને ત્યાં સ્થળાંતર કરવાની ફરજ પડી ખાડીનો ભાગ બેસી જતાં અહીં આસુબાજુમાં આવેલું એપાર્ટમેન્ટ પણ ખાલી કરાવવામાં આવ્યું કારણ કે આ એપાર્ટમેન્ટ પણ બેસી જાય તે પ્રકારની ભીતિ સેવાઈ હતી દસ માળમાં ચાલીસ લોકોનું સ્થળાંતર કરાયું તો આ તરફ રંગીલા રાજકોટમાં ફરી હેલ્મેટ ફરજિયાત કરવા અંગેના નિયમને લઈને લોકોમાં નારાજગી જોવા મળી રહી છે ટ્રાફિક ડીસીપી દ્વારા આઠ સપ્ટેમ્બરથી શહેરમાં હેલ્મેટ ફરજિયાત અંગેનો નિયમ બહાર પાડવામાં આવ્યો છે ત્યારે આ મુદ્દે લોકોનું કહેવું છે કે પહેલાં શહેરના રસ્તાઓ સુધારો અનેક રસ્તાઓ પરથી નીકળવું જ જોખમી છે પહેલાં તે બનાવો અને પછી હેલ્મેટનો નિયમ લાવજો અન્ય લોકોએ કહ્યું કે આ કાયદો શહેરમાં જરૂરી નથી નેશનલ હાઈવે પર હેલ્મેટ જરૂરી છે નહીં કે શહેરમાં આ નિયમના કારણે માત્ર હેલ્મેટ વેચનારા લૂંટ ચલાવશે અને તંત્ર માત્ર દંડ ફટકારી ખિસ્સા ભરશે આ કાયદો માત્ર પ્રજાને હેરાન કરવા માટેનો છે આ નિયમ લાગુ કરતા પહેલા પોલીસ અને કોર્પોરેશનને સંકલન કરવું જોઈએ અને ટ્રાફિકને અડચણ રૂપ દબાણો દૂર કરવા જોઈએ જી સિટીમાં જે આઠ તારીખથી હેલ્મેટનો કાયદો હજી આઠ તારીખથી જી આઠ સપ્ટેમ્બરથી જે કાયદો લાગુ થાય છે એ સિટી માટે અમે યોગ્ય ગણતા નથી કારણ કે સિટીમાં તો રોજ બધાયને શું હોય આવરો જાવરો જ આજો હોય પણ સિટીમાં જે બેફામ જે વાહનો અત્યારે ધોળી રહ્યા છે ને જે કાયદાને વિરુદ્ધ પહેલાં તો એની માટે જે કડક કાર્યવાહી કરવામાં આવે કે જેથી કરીને અકસ્માત જે બને છે ને એ ન બને આ નિર્ણય હજી યોગ્ય ન કહેવાય હજી થોડોક ટાઈમ ખમવો પડે પબ્લિકને ટાઈમ આપવો પડે એના માટે આ તો એક વેપાર થવાની વાત છે હેલ્મેટવાળા લૂંટ કરશે આની ઉપર પહેલાં તો સરકારી પ્રશાસન અધિકારીઓને પણ આ નિયમ લાગુ પડવો જોઈએ આ તો એક પબ્લિક આમ જનતા માટે હોય છે આમ જનતાને દંડ આપવામાં આવે છે કોઈ પદ અધિકારીઓને તો આપવામાં આવતો નથી કે જે જરૂર છે આ જે રોડ રસ્તાની એમિયા આગ બનાવવાની જરૂર છે અમુક આ ફૂલ ખખડી ગયા છે અને એમય આ 150 ના રીંગરોડ જો માના માણોને બહુ તકલીફ પડે પાણીનો ક્યાંય નિકાલ નથી અને બરોબર આજે નાના નાના છોકરાઓ નિશાળેથી સ્કૂલેથી છૂટ્યા હોય અને એના વાલીઓને એવી તકલીફ પડે છે પાણીની કે જુઓ તો કોઈ સીટ બેલ્ટ નથી બાંધતું એના લાયસન્સ લાયસન્સ નું ચેકિંગ નથી થતું તમે ટીપર વાન જુઓ તો ટીપર વાન માં ક્યાંય છે નંબર પ્લેટ નથી હોતી ક્યાંય છે એ અઢાર વર્ષથી નાની ઉંમરના છે એ ટીપર વાન ચલાવતા હોય છે એને સીટ બેલ્ટ નથી બાંધતો હતો તો ખાલી શું પબ્લિક માટે જ આ બધા નીતિ નિયમો લાગુ પડે છે જે કોઈ સરકારી અધિકારી છે જે કોઈ સરકારી વાહનો છે એનું પણ ખાસ કરીને ચેકિંગ થવું જોઈએ જ્યારે તમે નિયમો છે નિયમો બહાર પાડો છો તો એના માટે જે કઈ તમારા પણ રૂલ્સ રેગ્યુલેશન છે એની પણ તમે પૂરતી ચકાસણી કરો તમે રોડ રસ્તા છે એ રોડ રસ્તા છે એ કાયદેસરના બનાવો અને પછી